વિકૃત અને ગુનાહિત માનસ ધરાવતી યુવતી વિરુદ્ધ ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ કરવા રજૂઆત કરવામાં આવી.
મારું નામ છે જોગી વિનોદ વિશ્રામ. હું ભુજ જોગી સમાજનો ઉપપ્રમુખ છું. 2 દિવસ પહેલાં એક બેને Instagram ઉપર અમારા સમાજ માટે ટિપ્પણી કરી છે, જેમાં ગાળ્યું ગલોચ બોલાવવામાં આવ્યો છે. એમાં સમાજ વિરોધી થઈ ગઈ છે. આમાં કે વધારે પૂરતા અમારા જે ભાઈઓ છે એ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમની નામની ફરિયાદી નોંધાવવા માટે આવ્યા હતા. રજૂઆતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગયા હતા. હવે અત્યારે એસપી સાહેબ ઓફિસ અહીંયા આવ્યા છે, અહીંયા પણ દીધો છે આવેદન. તો અમારી ખાસ ખાસ પ્રશાસનથી આ નમ્ર વિનંતી છે કે આવા કિસ્સા બને છે જે સમાજોની લાગણીઓ દુભાય છે, મહેરબાની કરતાં સમાજને ને હું પ્રશાસનને નમ્ર વિનંતી કરું છું કે આવો બીજી વાર ન થાય એમ. ને કદાચ આવીને આનો કોઈ ઠોસ પગલું નહીં ભરે તો અમે અમારા સમાજને પૂરો અખિલ કચ્છમાંથી ઊભો કરશું ને એમને કલેક્ટર સાહેબને આવેદનપત્ર સોંપશું. સમાજને તો લાગશે જ, સમાજ એ માઈ બાપ છે. અમે એમ કહેવા માંગીએ છીએ કે પ્રશાસન ઉપર અમે પૂરેપૂરો ભરોસો છે કે એ તો કામ કરશે, 100% અમે વિશ્વાસ છે ને અમારા સમાજ ઉપર પણ વિશ્વાસ છે કે આના ઠોસ પગલાં ભરશે. છતાં જ નહીં ભરવામાં આવે તો અમે અખિલ કચ્છની સમાજને જાગૃત કરશું. ભુજ જોગી સમાજના પ્રમુખ તરીકે અમારા દામજીભાઈ કરમસિંહ જોગી છે, એમને નમ્ર વિનંતી કરું છું કે આપણે આવા બીજા ક્યારે કિસ્સા ન બને એના માટે હું નમ્ર વિનંતી કરું છું.